નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં હવામાન વિભાગની આગાહી મુજબ ગત રાતથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. વડોદરામાં ગત ચોવીસમી જુલાઈએ રેડ એલર્ટને કારણે તેર ઇંચથી વધુ વરસાદ ખાબકતા સમગ્ર શહેર જળમગ્ન થયું હતું. ત્યારે છવ્વીસ ઓગસ્ટે ફરી એકવાર હવામાન વિભાગે રેડ એલર્ટની આગાહી કરી છે. ગઈકાલે આજવા ડેમના બાસઠ દરવાજા ખોલીને છોડાયેલા પાણીથી વિશ્વામિત્રીની સપાટી વીસ ફૂટને પાર જઈ પહોંચી છે. હવામાન વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર રાજ્ય પર હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેથી આગામી પાંચ દિવસ સુધી હજુ પણ અતિભારે વરસાદની શક્યતાઓ છે. ગઈકાલે મોડી રાતથી જ વરસાદ ચાલુ હોવાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના માંડવી અને રાવપુરા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાને લીધે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આજે સવારથી જ વરસાદે પોતાનું જોર ઓછું ન કરતા નોકરિયાત વર્ગને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. એક તરફ ધોધમાર વરસાદ અને ભયંકર પવનને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
પતી ગયું ને? પોણા આઠ વાગ્યા છે.
આઠ એવો છે.
શહેરના ચકલી સર્કલ પાસે આવેલા કલ્યાણ જ્વેલર્સની સામે એક તોતિંગ વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું, જેને લઈને વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત સ્થળે ખસી જવા માટે અપીલ કરાઈ છે, જ્યારે એનડીઆરએફની એક ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.